નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, વૈદિક પરંપરાથી લગ્ન આપણે ત્યાં થતા હતા, પણ એ પરંપરા લગભગ ભૂલાઈ ગઈ અને લગ્નને એક આખો એક ધમાલ અથવા તાશીરો અથવા તો એક જુદી જ જાતનો પ્રસંગ આપણે બનાવી દીધો. પણ એ પરંપરાને પુનઃજીવિત કરવા માટે કચ્છમાં એક સરસ મજાનો પ્રયાસ થઈ રહ્યો છે અને કચ્છના ગૌપ્રેમી મેઘજીભાઈ હિરાણી છે, એમના દીકરીના લગ્ન છે આ જાન્યુઆરી મહિનામાં, તો એ વૈદિક પરંપરાથી ગાયને કેન્દ્રમાં રાખીને લગ્ન કરવાના છે. મેઘજીભાઈ અત્યારે મારી સાથે જોડાયેલા છે. મેઘજીભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે, જય ગૌ માતા.
નમસ્તે, જય ગૌ માતા.
મેઘજીભાઈ, થોડીક વાત કરી દો લગ્ન વિશેની. સૌથી પહેલા તો વૈદિક પરંપરાથી લગ્ન કરવા અને ગાયને કેન્દ્રમાં રાખી એવો વિચાર કેમ છે?
હા, જય ગૌ માતા. ગાયને જે કેન્દ્રમાં રાખવાનું કારણ છે કે અમારો પરિવાર છે એ ગાય સાથે બે હજાર ત્રણથી સંપૂર્ણ ગાય આધારિત ખેતી કરીએ છીએ અને બે હજાર તેરમાં ગૌશાળા કરી છે.
જી. હમ
એટલે આખા પરિવારનું જે જોડાણ છે એ ગાય છે. અને ગાયની જે સ્થિતિ છે, હમણાં ગલીએ ગલીએ ભટકે છે, એંઠવાળા ખાય છે, પ્લાસ્ટિક ખાય છે, છતાં આપણે માં કહીએ તો એને યોગ્ય સ્થાન મળે એમ.
બરાબર. હમ હમ
તો એને લઈને કે ગાયને જો અમે જોડી રહીએ એમ, આવા દરેક પ્રસંગમાં જો ગાયનું જોડાણ થઈ જાય તો ગાય છે ગલીએ ગલીએ ભટકે છે, એંઠવાળા ખાય છે, પ્લાસ્ટિક ખાય છે, એમાંથી ક્યાંક બચી જાય.
હમ બરાબર. હમ
એટલે આ પ્રસંગમાં છે એને ગાયને જોડી છે.
અચ્છા, ગાય સાથે પર્યાવરણ સૌથી પહેલા તો તમે દીકરીને દાનમાં જે ગાય તો દાનમાં આપવાના છો, પણ સાથે સાથે વટવૃક્ષ રોપા આપવાના છે, તો પર્યાવરણને પણ સાથે જોડ્યું, કારણ કે ગાય હોય ત્યાં પર્યાવરણ હોય.
જી, તો અત્યારે આમ જોઈએ તો જે વટવૃક્ષો છે એ ધીરે ધીરે ઘટી રહ્યા છે, જંગલો કપાઈ રહ્યા છે.
હમ જી
તો એ પણ છે કે ગાયનું જો જોડાણ થયું તો વૃક્ષો પણ સમાજમાં મેસેજ જાય અને દીકરીને આપણે કોઈ ટીવી આપે, ફ્રીજ આપે, જે ન આપવાનું આપીએ છીએ તો એની જગ્યાએ જો પ્રકૃતિ એને આપીએ, કારણ કે આપણે બધા પ્રકૃતિના પૂજારી છીએ, તો અમે જે વટવૃક્ષો છે એના એકસો ને આઠ પ્રકારના જે લુપ્ત થતા જે વટવૃક્ષો છે એના રોપા એ દીકરીને દાનમાં આપવાના છે.
જી હમ જી હમ
અને એક સમાજને મેસેજ પણ આપશો કે આપ પણ આપના કોઈ પણ પ્રસંગ હોય તો વૃક્ષ દાનમાં આપી અને એ વટ વૃક્ષ છે વટવૃક્ષ બને એના માટેના પ્રયત્નનો એક મેસેજ આ લગ્નમાં આપવા માગીએ છીએ.
જી. મેઘજીભાઈ, લગ્નની વિધિની વાત જ્યારે આવે ત્યારે મોટે ભાગે જે પંડિતજી એને કહેતા જલ્દી તમે પતાવજો, જલ્દી પતાવ, કારણ કે ફોટો પાડવા, વિડીયોગ્રાફી કરવી ને બ્યુટી પાર્લર, એ બધામાં એટલો બધો સમય રોકી લે છે. તમે એમાં પણ ઘણો બધો કાપ મૂકો છો, એટલે બ્યુટી પાર્લર નહીં, ફટાકડા નહીં, એ જે તાસીરો છે નહીં, એને બદલે વૈદિક વિધિ છે એ કાયદેસર રીતે ત્રણ ચાર કલાક થાય એ પ્રકારનો આગ્રહ છે. થોડીક એના વિશે પણ વાત કરજો.
જી, તો ખાસ કરીને હું ઘણી જગ્યાએ સમાજમાં જતો હોઉં છું, લગ્ન એક સંસ્કાર છે, તાસીરો નથી એમ.
જી. હમ
તો લગ્નમાં કલાકમાં પૂરું થઈ જાય, પણ બાકીનો જે સમય છે એ બ્યુટી પાર્લર તૈયાર થવામાં, નાચવામાં, ડીજે વગાડવામાં કે અન્ય અન્ય રીતે ખૂબ જ ફોટો પડાવવામાં આવો અનેક સમય બગડતો હોય, પણ લગ્ન સંસ્કાર છે એને ન્યાયપૂર્વક નથી અપાતો.
હમ હમ. હમ.
તો વિચાર થયો અને એવા પંડિતો, એવા જ્ઞાની લોકો છે, એમને ઘણા સમયથી હું મળ્યો હોય કે ખરેખર વૈદિક પદ્ધતિથી લગ્નમાં કેટલો સમય લાગે?
હમ. હમ.
તો એમણે કીધું કે સાડા ત્રણ ચાર કલાક ઓછામાં ઓછો જોઈએ એમ.
બરાબર.
તો પરિવાર સાથે મને નક્કી કર્યું કે આપણે બ્યુટી પાર્લરને નહીં બોલાવીએ, ખોટા બીજાના ખર્ચા નહીં કરીએ, પણ આપણે જે લગ્ન સંસ્કાર છે સંસ્કાર રીતે ઉજવીએ.
હમ. હમ. બરાબર.
એટલે પંડિતને મળીને પંડિતને પૂછ્યું તો એમણે કીધું કે સાડા ત્રણ ચાર કલાક સમય લાગશે.
હમ.
તો એ નક્કી કર્યું કે પંડિત જે પૂર્ણ વિધિ કરાવશે એમાં કોઈ રોકટોક નહીં હોય. એમ વિડીયો વચ્ચે એમ નહીં કે તમે એમ હાથ રાખો, મારા પહેરાવો કે આમ રાખો, એમાં કોઈ જ રોકટોક નહીં. જે પંડિતને પોતાની રીતે જે વૈદિક મંત્રોચ્ચાર કરશે એમાં ક્યાંય રોકટોક નહીં હોય અને સંપૂર્ણ એ સાડા ત્રણ ચાર કલાકની વિધિ દરમિયાન કોઈને રૂકાવટ કરવામાં નહીં આવે અને સંપૂર્ણ વૈદિક પદ્ધતિથી મંત્રોચ્ચાર સાથે આ લગ્ન કરવાનો નિર્ધાર કર્યો છે.
અચ્છા, મેઘજીભાઈ, સામાન્ય રીતે ભોજનની વાત આવે એટલે પૈસા પાત્ર લોકો પાર્ટી પ્લોટમાં જે લગ્નો કરતા હોય છે, તો અમારે ત્યાં સો આઈટમ હતી, બસો આઈટમ હતી, બધું તામસી પ્રકારનું ભોજન અને રાજસિક પ્રકારનું ભોજન, જે આપણું ગીતામાં ભગવાને ત્રણ પ્રકારના આહાર કીધા છે, તો મોટે ભાગે રાજસિક અને તામસી હોય છે. તમારે ત્યાં સાત્વિક આહાર છે, થોડી એના વિશે પણ વાત.
જી બિલકુલ, કારણ કે આપણા શાસ્ત્રમાં કીધું છે અતિથિ દેવો ભવ, કારણ કે આપણે બધા મહેમાનને અતિથિ તરીકે બોલાયા છે તો એ દેવ તુલ્ય છે, તો એને સાત્વિક આહાર આપવો જોઈએ.
હમ. જી.
તો એમાં ખૂબ ડીપમાં વધુમાં વધુ જો ધ્યાન રાખ્યું હોય તો અમે ભોજનમાં કે છ મહિના પહેલે કોઈને શાકભાજી ઉગાડવા, જે ગાય આધારિત ખેતી કરે છે એમના પાસે ઘઉં ખરીદવા, બાજરો ખરીદવો, કઠોળ ખરીદવો, તો એ પ્રયત્ન કરી અને એવું નક્કી કર્યું કે જે રસોઈ બનાવનાર છે એ પણ સાત્વિક હોય, એ વ્યસ નિર્વ્યસની હોય, સ્નાન વગેરે કરીને ચોખા થઈને જ ધોયેલા કપડાં પહેરીને જ રસોઈ બનાવે.
હમ. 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 હમ.
સાથે જે ભોજન છે એમાં કોઈ પ્રકારનો જે કલર, એસેન્સ, સેક્રીન, અજીનોમોટો, લીંબુના ફૂલ, બજારના સોસ, મેંદો એ સંપૂર્ણ નિષેધ રહેશે.
હમ. હમ.
સાત્વિકતામાં સાથે જે સંપૂર્ણ જે ઘી, દૂધ, માખણ, દહીં, પનીર, છાશ જે વપરાવાનું છે એ પણ માત્ર ને માત્ર દેશી ગાયનો જ વપરાવાનો છે અને ગાય આધારિત ખેતીમાં પકાવેલો અનાજનો પણ આગ્રહ રાખ્યો છે.
હમ. વાહ. હમ.
શક્ય હોય એટલું અનાજ, કઠોળ, ફળફળાદિક એનો ઉપયોગ કરશો. એટલે ભોજન છે એ સંપૂર્ણ સાત્વિકતાથી તૈયાર કરવામાં આવશે અને સાત્વિક રીતે પીરસવામાં આવશે.
હમ. જી. મેઘજીભાઈ, વ્યસનની વાત આવે તો મોટાભાગનો સમાજ અત્યારે કોઈને કોઈ રીતે વ્યસન સાથે જોડેલ, બહુ ઓછા લોકો છે જેને વ્યસન નથી. તમે આમાં વ્યસન મુક્તિ માટે પણ બહુ મોટો મેસેજ આપ્યો છે, તો ખાસ કરીને એમાં આપણે કેવી રીતે લગ્નમાં વ્યસનને કેવી રીતે પ્રતિબંધિત કર્યું છે?
જી, અત્યારે સમાજમાં તમે જેમ કીધું એમ વ્યસનનું જે દૂષણ છે ખૂબ વધી રહ્યું છે અને વ્યસન એ એનાથી અનેક પ્રકારના રોગ થાય છે, અનેક પરિવારો વિખાઈ ગયા છે.
હમ. હમ.
તો નક્કી કર્યું કે આવા વ્યસનીઓને કેટલા દિવસ સાચવા એમ. તો પત્રિકામાં એક સ્પષ્ટ લખ્યું એમ કે લગ્નની અંદર વ્યસન કરીને આવવાનું મનાય છે એમ.
હમ. બરાબર.
અને એ મેસેજ જવાથી ઘણા લોકોએ વ્યસન પણ મૂકી દીધો છે.
હમ.
અને એક સમાજમાં અંદર ધીમે ધીમે જે વ્યસન છે એ ઘટે તો નિર્વ્યસની બનવાનો પણ અહીંયા અમે એક પ્રયત્ન કર્યો છે.
હમ.
એટલે વ્યસનથી દૂર રહી અને આ સંપૂર્ણ પ્રાકૃતિક રીતે, પ્રાકૃતિકમાં વ્યસન આવે નહીં એટલે એ વ્યસન પણ નિષેધ છે.
જી. જી મેઘજીભાઈ, બહુ સરસ તમે એક દાખલો બેસાડવા જઈ રહ્યા છો અને ખાસ કરીને બહુ અઘરું હોય છે આ બધું કરવું. સવાલ પૈસાનો નથી, પણ આ બધું મેનેજ કરવું ને આ બધું ભેગું કરવું બહુ અઘરું હોય છે. પણ મને એમ લાગે છે કે બે હજાર પચીસનું વર્ષ હજી શરૂ થયું છે ને તમે જાન્યુઆરી મહિનામાં જ જે રીતે દીકરીના વૈદિક પરંપરાથી લગ્ન કરી રહ્યા છો, આ વર્ષમાં હું એવું અપેક્ષા રાખું છું, એવી આશા રાખું છું કે ગુજરાતમાં સો લગ્નો એવા આવતા દિવસોમાં થાય જે તમે જે સિલસિલો શરૂ કરો છો એ પ્રમાણે થાય.
બિલકુલ, તમે જે વાત કરી, આ તો મારી દીકરીને હવે છે, પણ અમે એક પાંચ વર્ષ પહેલાં એક સંકલ્પ લીધો હતો કે જે ભોજન છે એ સંપૂર્ણ ગૌવતી એટલે ગાયનું ઘી દૂધ માખણ વપરાય.
હમ.
તો અમે જે લગ્ન હોય એમને મળીએ અને એમને વાત સમજાવીએ. તો અત્યાર સુધી લગભગ એવા અનેક લગ્નો થઈ રહ્યા છે અને અમે થોડો વિશેષ પ્રયત્ન કર્યો છે.
જી.
એટલે આવનારા દિવસોમાં સમાજને બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના છે કે લગ્ન સંસ્કાર રીતે કરીએ, ભોજનને સાત્વિક એટલે મહેમાન છે એ અતિથિ છે એટલે એને સાત્વિક ભોજન જમાડીએ.
હમ. હમ.
આ પ્રયત્ન કરશો તો ગાય પણ બચી જશે, આવનારાનું આરોગ્ય પણ બચી જશે, પર્યાવરણ બચી જશે અને ધરતી માતા, ધરતી અત્યારે બંજર થઈ રહી છે.
જી. હમ.
વ્યસન કરીને પણ આપણે ધરતી માતા કહીએ છીએ અને એના માટે થૂકીએ છીએ, ઝેર આપીને પણ ધરતીને મારી રહ્યા છીએ.
હમ. જી.
તો એ ધરતી ઉપર અત્યાચાર થાય છે, ગાય ઉપર અત્યાચાર થાય છે. તો આ બધાને જો ઠીક કરવું હોય તો આપણા કોઈ પણ પ્રસંગ હોય, એમ સારો હોય કે અશુભ કે શુભ, જો એમાં પર્યાવરણ ગાયને જો જોડી દેશું તો આપણે પણ તંદુરસ્ત જીવન જીવી શકશું, આપણે ચોખ્ખો શ્વાસ મળશે, આપણે સારું ખાવાનું મળશે.
હમ. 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 હમ.
તો મારે બધાને સમાજને આ લગ્ન પ્રસંગમાં એક મેસેજ આપવો છે કે આપણે પ્રકૃતિને સાથે રાખીને, ગાયને સાથે રાખીને, ધરતી માતાને સાથે રાખીને આપણે આપણા ઉત્સવ ઉજવશું તો આપણે સુખી, પ્રકૃતિ સુખી અને જગત સુખી.
વાહ મેઘજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે મેઘજીભાઈ હિરાણી જે પ્રકારે વૈદિક પરંપરાથી પોતાનો પ્રસંગ ઉજવવા જઈ રહ્યા છે એ પરંપરામાં સંપૂર્ણપણે સહમતિ દાખવીએ છીએ અને આપણે ત્યાં પણ કોઈ એવો પ્રસંગ આવે તો જેટલું શક્ય બને એટલું પર્યાવરણને, ગાયને, પ્રકૃતિને સાથે રાખી અને પ્રસંગો ઉજવીએ. ખૂબ ખૂબ આભાર.